પ્રાંતિજ ત્રણ રસ્તા નેશનલ હાઈવે પર અડતાલીસ સર્વિસનું રોડ કામ શરૂ કરવામાં આવ્યું છે. સાંસદ શોભનાબેન બારૈયાએ રોડ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને રજૂઆત કરી હતી. સાંસદની રજૂઆત બાદ તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવામાં આવ્યું છે. બિસ્માર રસ્તાના કારણે વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે. સ્થાનિકો બિસ્માર રસ્તાના કારણે સતત વિરોધ કરી રહ્યા છે. રસ્તા માટે ચારસો છપ્પન કરોડની ફાળવણી કરવામાં આવી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા શૈલેષ. જી શૈલેષ, સાબરકાંઠાના પ્રાંતિજ ત્રણ રસ્તા નેશનલ હાઈવેનું કામ શરૂ કરવામાં આવ્યું છે, શું જાણકારી?
જે વાત કરવામાં આવે તો શામળાજી જે શામળાજીથી ભિલોડા સુધીની જે National Highway અડતાલીસ છે તેને ફોર લેનમાંથી સિક્સ લેનમાં કામગીરી કરવાની ચાલી રહી છે. તે દરમિયાન અધૂરું કામ હતું, અધૂરું કામને લઈને જે નવા સાંસદ હતા, નવા સાંસદ જ્યારે બને ત્યારબાદ શોભનાબેન બારૈયા દિલ્હી ખાતે નીતિન ગડકરી પરિવહન મંત્રી છે તેમની રજૂઆત કરી હતી અને જે જેને લઈને જે કામગીરી કામગીરી અધૂરી કામગીરી પૂર્ણ કરવાની વાત કરી હતી. ત્યારબાદ નીતિન ગડકરી દ્વારા જે ચારસો છપ્પન કરોડની ફાળવણી કરવામાં આવી હતી. બીજી તરફ જે પ્રાંતિજના ત્રણ રસ્તા નેશનલ હાઈવે છે ત્યાં ડસ્ટ ઉડવાને કારણે જે સ્થાનિકો સ્થાનિકો પરેશાન થયા હતા અને આ વારંવાર આંદોલન કરી રહ્યા હતા. તો સાંસદ શોભનાબેન બારૈયાએ રજૂઆત કરતા તે કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી હતી અને સર્વિસ રોડ બનાવવાની કામગીરી હાલ ચાલુ કરી દેવામાં આવી છે.
જી શૈલેષ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.